ખેડૂતોની અનેક સમસ્યાઓ, એ સમસ્યા માટે જ્યારે એ અધિકારીઓ પાસે જાય તો એમને જવાબ ન મળે. મંત્રીને જ્યારે સવાલ પૂછવામાં આવે તો કૃષિમંત્રી એવું કહે કે મારા સુધી એ ફરિયાદ નથી પહોંચી, અને એકની ટોપી બીજા પર અને પરેશાન ખેડૂતો થાય. ખેડૂતો અત્યારે નકલી બિયારણ, નકલી ખાતરને કારણે ખૂબ પરેશાન છે. સતત રજૂઆતો કરવા છતાં પણ કોઈ જવાબ નથી મળતા, એના કારણે પાકને નુકસાન થાય છે. અને કૃષિમંત્રી જ્યારે જુનાગઢમાં હતા ત્યારે પત્રકારોએ એમને સવાલ કર્યા કે ખેડૂતો આટલા બધા પરેશાન છે, ખેડૂતોએ અનેકવાર રજૂઆતો કરી છે, અધિકારીઓ જવાબ નથી આપતા, અધિકારીઓ કોના કારણે આ બધું કરી રહ્યા છે અને આની પાછળ જવાબદાર કોણ, એ તપાસ કોણ કરશે? તો આ વિષય પર જ્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જવાબ આપ્યો તો એમણે કહ્યું કે મારા સુધી હજી એ ફરિયાદ નથી પહોંચી. હવે જ્યારે આવો જવાબ આપે છે ત્યારે ઘણા બધા સવાલ એ થાય છે કે તમે મંત્રી છો, તમને ખબર છે તમારા ડિપાર્ટમેન્ટમાં શું થઈ રહ્યું છે, અધિકારીઓ શું કરી રહ્યા છે, અને જો એક પણ ખેડૂત પરેશાન છે તો તમારે જવાબ આપવો જ પડશે કે એ કેમ પરેશાન છે, એની પાછળનું કારણ કોણ છે અને એને શોધી એની સામે કાર્યવાહી કરવાની છે. નકલી બિયારણ, નકલી ખાતર ક્યાંથી આવે છે, કઈ ફેક્ટરીવાળા અને અધિકારી મળેલા છે જેના કારણે આ બધું થઈ રહ્યું છે, એનો જવાબ જ્યારે કૃષિમંત્રી પાસે માંગવામાં આવે ત્યારે એ જવાબના રૂપે એવું કહે કે મને ખબર જ નથી, તો પછી ધન્ય હો. પણ હવે એના સિવાય કાંઈ ઓપ્શન નથી, મંત્રીએ તો આ કહી દીધું. હવે આ વિષય પર પાલ આંબલિયાની એક પ્રતિક્રિયા આવી છે. પાલ આંબલિયાએ કૃષિ મંત્રી પર ઘણા બધા સવાલો કર્યા છે અને સરકાર પર સવાલ કરતા કહ્યું છે કે અનેકવાર ખેડૂતો આવી રજૂઆતો કરે છે અને બધાની સંડોવણી હોય છે અને એટલે એમને છુપાવવા માટે આવા નિવેદનો આપવામાં આવે છે. કૃષિમંત્રીનું એ નિવેદન સાવ ખોટું છે, એમને આ વિષય પર ધ્યાન આપવું જોઈએ. પાલ આંબલિયાએ શું પ્રતિક્રિયા આપી અને કૃષિમંત્રી શું બોલ્યા હતા એ બંને જુઓ.
સર, એક બીજી વાત એ કે બિયારણ છે, હમણાં જુનાગઢ અને ભાવનગર જે હતું ત્યાં ડુપ્લિકેટ બિયારણ છે ને જે જુનાગઢનું બિયારણ છે તે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચાવા માટે આવ્યું હતું. છેવાડાના ખેડૂત છે તેના આગળ બિયારણ પહોંચતું નથી સાહેબ.
મોટાભાગની વાવણીનું કાર્ય પૂરું થઈ ગયું છે અને બિયારણ સંબંધી પ્રશ્ન હજી મારી પાસે આવ્યો નથી.
ગઈકાલે જૂનાગઢમાં કૃષિમંત્રી શ્રીને મીડિયાના મિત્રોએ જ્યારે સવાલ કર્યો કે ખેડૂતો નકલી દવા ખાતર બિયારણથી પરેશાન છે, કેટલાય ખેડૂતોના પાક નિષ્ફળ ગયા છે, કેટલાય ખેડૂતોના પાક ઉગ્યા નથી, ત્યારે કૃષિમંત્રીશ્રીએ જે જવાબ આપ્યો એનાથી આખા ગુજરાતના ખેડૂતો દુઃખી અને આશ્ચર્યજનક છે. કૃષિમંત્રીશ્રીએ કહ્યું કે આ બાબતે હું અજાણ છું, મારા ધ્યાનમાં નથી. ત્યારે સવાલ એ થાય છે કે રાજ્યના કૃષિમંત્રી શ્રી અને આખે આખી સરકાર શું નિંદ્રાધીન છે કે આખે આખી સરકારને અગાઉ મેં જેમ કહ્યું હતું એમ કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરે છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે દરેક જિલ્લાની અંદર નાયબ ખેતી નિયામક વિસ્તરણની એક પોસ્ટ છે, આખે આખી કચેરી છે અને આ કચેરીનું કામ એ છે કે આવા નકલી દવા બિયારણ ખાતરની જેટલી ફેક્ટરીઓ હોય એના સેમ્પલ લેવા, એના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવી. પણ આ નાયબ ખેતી નિયામક વિસ્તરણ જાણે સરકાર વતી, જાણે ભાજપ વતી આ નકલી દવા બિયારણ ખાતર ઉત્પન્ન કરતા દરેક ફેક્ટરી માલિકો પાસેથી હપ્તા ઉઘરાવી અને કમલમ સુધી પહોંચાડે છે. અને ગુજરાતની અંદર ગાંધીનગરમાં આવેલું કોબા સર્કલ પાસેનું કમલમ હોય કે દરેક જિલ્લા મથકે બનેલા કમલમ હોય, આ દરેકના પાયાની અંદર આ નકલી દવા, ખાતર, બિયારણના હપ્તાઓ, ભ્રષ્ટાચાર અને એ ભ્રષ્ટાચારના પાયા ઉપર ઊભા થયેલા કમલમો છે. એટલે કૃષિમંત્રી શ્રી એવું કહી દે છે કે આ મારા ધ્યાનમાં નથી, બાકી વાસ્તવિકતા એને ખબર જ છે કે કયા જિલ્લામાંથી કેટલો હપ્તો આવે છે, એમાંથી કેટલો કમલમમાં આપવાનો છે અને કયા જિલ્લામાં કમલમ ઊભું કરવાનું છે, એના માટેના પૈસા પહોંચાડવાના છે. બધું જ કૃષિમંત્રી શ્રી જાણે છે. પણ કૃષિમંત્રી શ્રી એટલા માટે મૌન રહ્યા, એટલા માટે અજાણ છે એવું નાટક કર્યું, કારણ કે એ હપ્તા લે છે અને હપ્તા કોણ અપાવડાવે છે? તા કે નાખેની, દરેક જિલ્લાના નાખેની છે એ હપ્તા આપવાનું કામ કરે છે. એટલે ખેડૂતો બરબાદ થાય તો ભલે થાય, ભાજપના કમલમો ઊભા થાય એના માટે થઈ અને કૃષિમંત્રીશ્રીએ ક્યાંક ને ક્યાંક આડા કાન કર્યા છે.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.